બંધ કરી દેવી. મોક ડ્રીલના ભાગરૂપે આજે રાત્રે જે સમયે સાયરન વાગે ત્યારે ઘર, દુકાન વગેરેની લાઇટ બંધ કરી દેવી. ડ્રાઇવિંગ કરતા હો તો વાહન સાઈડમાં પાર્ક કરી લાઇટ બંધ કરી દેવી. મોક ડ્રીલના ભાગરૂપે આજે રાત્રે જે સમયે સાયરન વાગે ત્યારે ઘર, દુકાન વગેરેની લાઇટ બંધ કરી દેવી. ડ્રાઇવિંગ કરતા હો તો વાહન સાઈડમાં પાર્ક કરી લાઇટ બંધ કરી દેવી. ડ્રાઇવિંગ કરતા હો તો વાહન સાઈડમાં પાર્ક કરી લાઇટ બંધ કરી દેવી. મોક ડ્રીલના ભાગરૂપે આજે રાત્રે જે સમયે સાયરન વાગે ત્યારે ઘર, દુકાન વગેરેની લાઇટ બંધ કરી દેવી. ડ્રાઇવિંગ કરતા હો તો વાહન સાઈડમાં પાર્ક કરી લાઇટ બંધ કરી દેવી. મોક ડ્રીલના ભાગરૂપે આજે રાત્રે જે સમયે સાયરન વાગે ત્યારે ઘર, દુકાન વગેરેની લાઇટ બંધ કરી દેવી. ડ્રાઇવિંગ કરતા હો તો વાહન સાઈડમાં પાર્ક કરી લાઇટ બંધ કરી દેવી. મોક ડ્રીલના ભાગરૂપે આજે રાત્રે જે સમયે સાયરન વાગે ત્યારે ઘર, દુકાન વગેરેની લાઇટ બંધ કરી દેવી. ડ્રાઇવિંગ કરતા હો તો વાહન સાઈડમાં પાર્ક કરી લાઇટ બંધ કરી દેવી. મોક ડ્રીલના ભાગરૂપે આજે રાત્રે જે સમયે સાયરન વાગે ત્યારે ઘર, દુકાન વગેરેની લાઇટ બંધ કરી દેવી. ડ્રાઇવિંગ કરતા હો તો વાહન સાઈડમાં પાર્ક કરી લાઇટ બંધ કરી દેવી. મોક ડ્રીલના ભાગરૂપે આજે રાત્રે જે સમયે સાયરન વાગે ત્યારે ઘર, દુકાન વગેરેની લાઇટ બંધ કરી દેવી. સમયે સાયરન વાગે ત્યારે ઘર, દુકાન વગેરેની લાઇટ બંધ કરી દેવી. ડ્રાઇવિંગ કરતા હો તો વાહન સાઈડમાં પાર્ક કરી લાઇટ બંધ કરી દેવી. ડ્રીલના ભાગરૂપે આજે રાત્રે જે સમયે સાયરન વાગે ત્યારે ઘર, દુકાન વગેરેની લાઇટ બંધ કરી દેવી. ડ્રીલના ભાગરૂપે આજે રાત્રે જે સમયે સાયરન વાગે ત્યારે ઘર, દુકાન વગેરેની લાઇટ બંધ કરી દેવી. ડ્રાઇવિંગ કરતા હો તો વાહન સાઈડમાં પાર્ક કરી લાઇટ બંધ કરી દેવી. મોક ડ્રીલના ભાગરૂપે આજે રાત્રે જે સમયે સાયરન વાગે ત્યારે ઘર, દુકાન વગેરેની લાઇટ બંધ કરી દેવી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।